કહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક અગ્રીમ ખેડૂત પાસે આવ્યા છીએ કે જ્યાં એ ખેડૂતે નેટસર્ફની પ્રોડક્ટ વાપરીને, નેટસર્ફની બાયોફિટ પ્રોડક્ટ વાપરીને બહુ બધા સંતોષકારક અનુભવ થયો છે એમને. તો શેમાં નેટસર્ફની પ્રોડક્ટ વાપરી છે અને નેટસર્ફની પ્રોડક્ટ વાપરવાથી શું શું એને બેનિફિટ થયા છે એનું રિઝલ્ટ લેવા માટે આપણે એમની પાસે આવ્યા છીએ. તો આપણે જાણીએ કે એ ખેડૂતનું નામ શું છે. તમારું નામ શું છે?
પરસોત્તમભાઈ ભનુભાઈ દુધાત્રા,
ઓકે, અને તમારું ગામ, તાલુકો, જિલ્લો?
ઓજત ખંભાળિયા, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
ઓકે, જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના એક ગામના છે જે ખેડૂત, અગ્રીમ ખેડૂત કે જેણે નેટસર્ફની પ્રોડક્ટ વાપરવાથી ફાયદો થયો છે. તો તમે શેમાં નેટસર્ફની પ્રોડક્ટ વાપરેલી છે?
તલ કાળા વાવેલા છે નેવું દિવસ વાળા,
ઓકે, આ તમે જે અત્યારે આપણે જોઈ રહ્યા છે આ બધા જે કાળા તલ છે, આ કેટલા વીઘાના તલ છે તમારા?
આઠ વીઘાના.
આઠ આઠ વીઘાના તલ છે ને. હવે આ કાળા તલ તમે વાવેલા છે ને, તો આમાં તમે નેટસર્ફની કઈ પ્રોડક્ટનો છંટકાવ કર્યો હતો?
સ્ટીમરીસ અને બાયો નવ્વાણું
ઓકે, તો તમે નેટસર્ફની જે સ્ટીમરીજ અને બાયો નવ્વાણું પ્રોડક્ટનો છંટકાવ કર્યો હતો, તો સ્ટીમરીજ, ઓકે, અને સ્ટીમરીજ તમે પંપમાં કેટલી નાખેલી છે?
ત્રણ ડોઝ આના કરેલા છે. પચીસ,
સ્ટીમરીજ પચીસ એમએલ અને બાયો નવ્વાણું કેટલી નાખેલી છે?
ચાર,
ચાર એમએલ. ઓકે, અને આવી રીતે તમે આ જે તલી અત્યારે કાળા તલ વાવ્યા છે એના ટોટલ કેટલા રાઉન્ડ કરેલા છે?
ત્રણ
ઓકે, ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે જે અત્યારે આઠ વીઘાની જે તલી છે એમાં ત્રણ રાઉન્ડ કરવાથી હરેક જગ્યાએ આપણે જોઈ શકીએ છીએ કલર, એનો કલર, ચમક અને એની લાઇટ અને એની ક્વોલિટી અને એની હાઈટ, બરાબર ને, કે જે અત્યાર સુધી આપણે ક્યારેય આવી તલી જોયેલી હોય નહીં.
એની આઠ
વિડીયો શૂટિંગ વાળા ભાઈ બતાવશે કે જો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કેટલી એની શાખાઓ ફૂલી છે, કેટલી એને ફ્લાવરિંગ લાગ્યું છે. તો તમે જે અત્યારે આ નેટસર્ફની પ્રોડક્ટ વાપરેલી છે, આ નેટસર્ફની પ્રોડક્ટનો તમે છંટકાવ કર્યો છે, તો એની સાથે બીજી કોઈ નેટસર્ફની પ્રોડક્ટ તમે યુઝ કરેલી છે?
એનપીકે.
ઓકે, હવે એ જે એનપીકે તમે આપેલા છે, કયા એનપીકે ની બોટલો? આ એનપીકે, બરાબર.
હા,
હવે આ જે બોટલો તમે આપેલી છે, આ તમે પિયતમાં આપેલી છે ને?
પિયતમાં
ઓકે, કેટલી વાર આપેલી છે?
એક જ વાર, અત્યારે તો એક જ વાર આપેલી છે અને હજી એક વાર આપવાની છે.
ઓકે, અત્યારે એક જ વાર આપેલી છે, હજી એક વાર. હવે આ જે ત્રણ બોટલ છે એન, પી અને કે, અને આ વાપરવાથી તમારી જમીનમાં શું ફાયદો થયો?
કે જમીનમાં બીજા રોગ કાંઈ આવ્યા નથી હજી.
બરાબર, બીજા કોઈ રોગ આવ્યા નથી. બીજું, આ તમે નીચે પીએચ સાથે પાણીમાં આપેલી છે ને?
આ પાણીમાં આપેલી છે
ઓકે, તો અત્યારે તમે નેટસર્ફની બે પ્રોડક્ટ યુઝ કરેલી છે, સ્ટીમ બાયો અને એનપીકે.
એનપીકે.
હવે આ વિડીયો શૂટિંગ ઘણા બધા ખેડૂત મિત્રો જોવાના છે, તો હવે તમે એ અમને કહી શકો કે ભાઈ આ પ્રોડક્ટ વાપરવાથી તમને સંતોષ છે કે નહીં?
પૂરેપૂરો સો ટકા વળતર વળશે.
ઓકે, તો તમારી કોઈ એવી ભલામણ છે કે ભાઈ આ તમે અત્યારે વાપરી છે, તમને સો ટકા વળતર મળે છે, તો ગુજરાતના અથવા તો ગુજરાત બહારના ઘણા બધા એવા ખેડૂત છે કે જે આ વિડીયો શૂટિંગ જોવાના છે, તો આ વિડીયો શૂટિંગના માધ્યમથી એ ખેડૂત મિત્રોને તમે શું સંદેશો આપવા માંગો છો કે ભાઈ આ નેટસર્ફની પ્રોડક્ટ વપરાય અને વપરાય તો આના ફાયદા છે કે નહીં?
હા, નેટસર્ફની દવા જો મળી જાય ને તો આ જ વપરાય. અત્યારે અમે આઠ વીઘાના તલમાં વાપરી છે, સો ટકા રિઝલ્ટ છે.
બરોબર
બીજી કોઈ દવાનો છંટકાવ આમાં કરેલ નથી.
બરોબર છે. અને આના તમને બેનિફિટ ઘણા બધા થયા છે ને?
ઘણા બધા બેનિફિટ છે.
યસ, ખેડૂત મિત્રો, તો આપણે જોઈ રહ્યા છીએ કે ભાઈ નેટસર્ફની પ્રોડક્ટ વાપરવાથી ઘણા બધા બેનિફિટ થયા છે અને હરેક ખેડૂતને અપીલ કરે છે કે ભાઈ નેટસર્ફની પ્રોડક્ટ વાપરો, નેટસર્ફની પ્રોડક્ટ સારી છે અને નેટસર્ફની પ્રોડક્ટના બહુ બધા રિઝલ્ટ સારા આવે છે. તો તમે સંતોષ છો ને?
સંતોષ, સો ટકા સંતોષ.
યસ, સો ટકા સંતોષ છે કે તો એની સાથે આપણે વિનવીએ. Thank you.